થોડા સમય પહેલા સુરતની એક ફેશન ડિઝાઇનર મહિલા છે, તેણે ગંભીર આરોપો મૂક્યા હતા. એમાં વાત એવી હતી કે એને લગ્નની લાલચ આપી સંબંધો બાંધીને એક માણસે નેવું પોઈન્ટ બાણું લાખ રૂપિયા પડાવ્યા હતા. જોકે પોલીસ તેની ફરિયાદ નહોતી લેતી એવો પણ મહિલાએ આરોપ મૂક્યો હતો. આ બનાવમાં છેવટે પોલીસે ફરિયાદ લઈ લીધી છે અને એમાં કાર્યવાહી પણ કરી છે. જોકે ફરિયાદ નોંધવામાં મોડું થયું એની પાછળ ભાજપના એક નેતા છે, એની સામે આંગળી ચીંધાઈ રહી છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. સુરતના સિટી લાઇટ વિસ્તારમાં રહેતી એક ફેશન ડિઝાઇનર મહિલા સાથે જે કંઈ બન્યું એની વિગતે વાત કરવામાં આવે તો આ મહિલા અગાઉ વરાછા વિસ્તારમાં રહેતી હતી, ત્યારે સુરેશ ઘનશ્યામ બુહા જે ત્યાંની અશ્વિન સોસાયટીમાં રહે છે એની સાથે એની દોસ્તી થઈ હતી અને એકબીજાના ઘરે આવજા કરતા હતા. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં પંદર વર્ષ જૂના મિત્ર સુરેશ હસ્તક આ મહિલાનો શેરબજારમાં રોકાણ કરતા પરેશ લાભુભાઈ માણિયા, જે સુરતના પુણા વિસ્તારના પંચવટી રો હાઉસ યોગી ચોકમાં રહે છે, તેની સાથે પરિચય થયો અને પછી બે વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. એની વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ઘડિયાળ વેચવા માટે મહિલાએ સુરેશ બુઆને ફોન કર્યો હતો, પણ સુરેશ એ સમયે તેના મિત્ર પરેશ માણિયા સાથે ગોવા હતો અને તે શેરબજારમાં રોકાણ કરીને સારું કમાય છે અને મને પણ કમાઈને આપે છે એવી વાત સુરેશે મહિલાને કરી હતી. મહિલાએ અગાઉ શેરબજારમાં નુકસાન કર્યું હતું, તેથી એ વિશે પરેશ અને મહિલા વચ્ચે વાતચીત થઈ અને પછી એ મહિલા અને પરેશ પહેલીવાર સિટી લાઇટ રોડ, સુરતનો જે સિટી લાઇટ રોડ છે એના જોગર્સ પાર્કમાં મળ્યા હતા અને પછી નિયમિત વાતચીત થતી રહી અને આ રીતે સમય જતા બંને વચ્ચે પ્રેમ સંબંધ પાંગર્યો હતો. આ દરમિયાન મહિલા પરેશ અને સુરેશ સાથે ગોવા ફરવા ગઈ હતી, જ્યાં પરેશ સાથે તેણે પહેલીવાર એકાંત માણ્યું હતું અને એ પછી સુરતની મેરિયોટ હોટલ અને અમોર હોટલમાં પણ સંબંધ બાંધ્યા હતા. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ત્રણેય જણા ડુમસ ફરવા ગયા હતા, ત્યારે પરેશે પોતે હાલ તકલીફમાં છે, શેર બજારમાં રૂપિયા હારી ગયો છે, તે ચૂકવવાના છે અને સુસાઇડ કરવું પડે એમ છે એવું મહિલાને કહ્યું અને તેની પાસેથી આર્થિક મદદ છે માંગી હતી. જેથી મહિલાએ બીજા મિત્રો પાસેથી ઉછીના રૂપિયા લઈને દાગીના ગીરવે મૂકીને કુલ રૂપિયા નેવું લાખ બાણું હજાર જેવી મોટી રકમ છે એ પરેશને આપી હતી. પછી ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં ત્રણેય જણા ઉજ્જૈન ગયા હતા, જ્યાં મહાદેવજીના મંદિરમાં સુરેશની હાજરીમાં મહિલાની માંગમાં પરેશે સિંદૂર ભર્યું હતું અને ત્યાં પણ હોટલમાં બંને સંબંધ છે બાંધ્યા હતા. પણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં મહિલાને પેટમાં દુખાવો થયો, તેને ઓપરેશન કરાવ્યું. આમ છતાં દુખાવો છે એ બંધ થયો નહીં, એટલે તેણે ડૉક્ટરને બતાવ્યું તો ઓવરી એટલે કે તેના ગર્ભાશયમાં કેન્સરની ગાંઠ હોવાની ખબર પડી હતી. જેથી કેન્સરની સારવાર માટે મહિલાએ પોતાના ઉછીના આપેલા રૂપિયા અને ગીરવે મૂકેલા જે દાગીના હતા એ છોડાવી આપવાનું કહ્યું ત્યારે પરેશ છે એ વાયદા ઉપર વાયદા કરતો રહ્યો. જોકે મહિલાએ અંતે પોતાના પૈસાથી Cancer ની સારવાર કરાવી લીધી અને પછી આરામ કરતી રહી. આ દરમિયાન પણ પરેશ છે એ તેને મળવાના બહાને તેના ઘરે જતો હતો. મુંબઈ ખાતે વેપારી પાસે પૈસા લેવાના છે એમ કહીને મુંબઈની મરીન લાઇન્સની જે હોટલ મરીન પ્લાઝા છે તેમાં તેને લઈ ગયો હતો અને ત્યાં પણ સંબંધ છે બાંધ્યા હતા. ગયા એપ્રિલ મહિનાની વાત કરીએ તો પરેશનો ભાઈબંધ છે એ અશોક રામજી ભૂંગળિયા, જે વરાછાની બાલાજી સોસાયટીમાં રહે છે, તેણે વાતચીતના બહાને પુણા વિસ્તારમાં મહિલાને બોલાવી હતી અને તેને ધમકી આપી હતી કે પૈસા અને દાગીના ભૂલી જજે, નહીં તો તને જીવતી નહીં રહેવા દઈએ. આ બધા જ બધા જ આરોપ છે એની સાથે મહિલાએ પહેલી જૂને ઉત્તરાયણ પોલીસને લેખિત ફરિયાદ કરી હતી. છેક ચોવીસ જુલાઈએ એ ઉમરા પોલીસ સ્ટેશનમાં એના આધારે પોલીસે ગુનો દાખલ કર્યો અને પોલીસે કહેવાતા આરોપી પ્રેમી પરેશ અને તેનો જે મિત્ર છે સુરેશ, એ બંનેની ધરપકડ કરી લીધી છે. હવે બીજી એક વાત પણ જાણવા મળી છે કે આ કેસનો આરોપી છે તેણે મહિલા વિરુદ્ધ હની ટ્રેપનો આક્ષેપ મૂક્યો છે અને એવા આક્ષેપો સાથે તેણે વળતી ફરિયાદ પણ કરી છે. પણ એક મહિલાની ફરિયાદ નોંધવામાં પોલીસને આટલો સમય કેમ લાગ્યો એ પણ સવાલ છે. ત્યાં સુધી કે દુષ્કર્મનો શિકાર બની હોવા છતાં આ મહિલા ત્રણેક અઠવાડિયા પહેલા જ મીડિયા સામે આવી હતી અને પોતાની જે આપવીતી છે એ તેણે જણાવી હતી. તો એ મામલે આમ આદમી પાર્ટીના પ્રવક્તા છે યોગેશ જાદવાણી, તેમણે ભાજપના એક નેતા પર ગંભીર આક્ષેપ કર્યો છે અને ફેસબુકમાં જે પોસ્ટ છે એમાં પોસ્ટમાં તેમણે લખ્યું છે કે આ પીડિતાની FIR આજથી પંદર દિવસ પહેલા નોંધાઈ ચૂકી હોત, પણ સમાજના સ્વઘોષિત આગેવાન અને ભાજપના નેતા જીવરાજ ધારુકા પીડિતાને ન્યાય અપાવવાને બદલે તેને ડરાવવામાં અને ધમકાવવામાં જ તેમજ સામાજિક અને રાજકીય વખતી તંત્ર પર દબાણ ઊભું કરીને આરોપીઓને બચાવવામાં વ્યસ્ત હતા. સ્વઘોષિત આગેવાન છેલ્લા પંદર દિવસથી પીડિતાને રૂબરૂ બોલાવીને અને પોતાના માણસો મોકલીને ધમકાવી રહ્યા હતા કે તે કરેલી અરજી પાછી ખેંચી લેજે, મારી પોલીસમાં મોટી ઓળખાણ છે, તારી ફરિયાદ હું કોઈ હિસાબે નહીં નોંધાવા દઉં, સામેવાળા મારા સગા થાય છે અને બીજો અમારી પાર્ટીનો કાર્યકર્તા છે, જો તું અરજી પાછી નહીં ખેંચે તો હું તારી પર હની ટ્રેપની ફરિયાદ કરાવીશ. આ પ્રકારના આક્ષેપો છે આમ આદમી પાર્ટીના પ્રવક્તા યોગેશ જાદવાણીના, જે તેમણે ભાજપના નેતા જીવરાજ ધારુકા સામે કર્યા છે. હવે આમાં સત્ય શું છે એ જો પોલીસ ઊંડી તપાસ કરશે તો બહાર આવી જશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.